ગુજરાતની સ્થાનિક સ્વરાજની યોજાયેલ ચૂંટણીમાં નગરપાલિકાઓની ચૂંટણીના પરિણામો આજે આવી ચૂક્યા છે અને સૌથી વધારે ચર્ચા જેની થઈ રહી હતી એ છે કુતિયાણા અને રાણાવાવ બેઠક. બંને પરિવારોની વર્ચસ્વની જંગમાં જાડેજા પરિવારે બાજી મારી છે અને સમાજવાદી પાર્ટીની નગરપાલિકાની સ્થાપના થઈ છે. નમસ્કાર, હું છું દેવાંગી, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. પોરબંદરની અંદર એવું કહેવાય છે કે પરિવારો પરિવારો વચ્ચેની વર્ચસ્વની લડાઈ હતી, પણ એ વર્ચસ્વની લડાઈમાં કાંધલ જાડેજા અને સમાજવાદી પાર્ટીની જે સાયકલ છે એ ચાલી ગઈ છે. સમાજવાદી પાર્ટી રાણાવાવમાં જીતી ચૂકી છે અને કુતિયાણામાં પણ સમાજવાદી પાર્ટી છે એની બોડી બનવાની છે. કુતિયાણાની અંદર ઓડેદરા પરિવાર અને જાડેજા પરિવાર વચ્ચેનો જે આખો જંગ હતો એ બહુ જ રસપ્રદ અને રોચક હતો. ચૂંટણીની જાહેરાત પછી ઉમેદવારો જેવા નક્કી થયા, સમાજવાદી પાર્ટીએ નક્કી કર્યું કે અમે પણ ચૂંટણીમાં ઝંપલાવીશું. કુતિયાણામાં સીધી રીતે એ સત્યાવીસ વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી મોટા પાયે દૂર કરી રહેતા હોય છે, પણ આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ધારાસભ્યના ભાઈએ ઝંપલાવ્યું હતું અને એમના જે ઉમેદવારો છે એમણે ઝંપલાવ્યું હતું. શરૂઆતમાં એવું લાગી રહ્યું હતું કે સમાજવાદી પાર્ટીના ઉમેદવારો કદાચ આ જંગ નહીં જીતી શકે, પરંતુ પરિણામો જાહેર થતાં જ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. ભારતીય જનતા પાર્ટી માટે આ મોટો ઝટકો પણ કહી શકાય. ઓવરઓલ નગરપાલિકાની ચૂંટણીમાં તો આ બે બેઠકો છે જ્યાં સમાજવાદી પાર્ટીએ પોતાનું પલડું ભારે રાખ્યું છે. ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણી સાથે નવ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી પણ યોજવામાં આવી હતી, જેમાં તમામે તમામ નવ બેઠકો પર ભાજપની જીત થઈ છે. ભાજપે ગાંધીનગર, ભરૂચ, દાહોદ, ડાંગ, અમદાવાદ અને બોટાદ બેઠકો પર વિજય મેળવી છે, જ્યારે જૂનાગઢમાં પૂર્વ ડેપ્યુટી મેયરના દીકરાને હારનો સ્વાદ ચાખવો પડ્યો છે.
અને ભાઈ, નગરપાલિકા ત્યાંની આજે તમે જીતા છો, કઈ રીતના તમે શું આનંદ કરો?
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણાના મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી જ સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા. એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય.
પેલી વખતે તમે આવ્યા છો ને?
મતદારો એટલો વિશ્વાસ મતદારોને શું કહેતા?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.
ઓકે.
સમાજવાદી પક્ષનો જીત થયો છે, શું કહેશો, કઈ રીતે જીત અને કઈ રીતે?
ભાઈ, સૌથી પહેલા તો જે મતદાતાઓએ અમારી કામની, અમે લોકો જે કાર્ય કરવા માંગીએ છીએ, વિકાસની જે અમે વાત કરી હતી, એ વાત ઉપર મતદાતાઓએ અમારો ભરોસો કર્યો છે અને આ સામે આ પક્ષે જે ગેંગ ગેંગની વાતો હતી એ ગેંગની હાર થઈ છે. અને જ્યાં પણ સોશિયલ વર્કર એટલે કે કોઈ પણ નેતા છે એ ગેંગની વાતો કરે તો ક્યારેય કોઈ જીતે નહીં. અને અમારું કામ ભૂતકાળમાં કાંધલ ધારાસભ્ય છે અને એ જે કામગીરી કરી હતી અને માટે લોકો એના ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા અમને બહુમતીથી ચૌદ સીટો અમારી આવી છે.
ગુજરાતમાં બે સીટ જ નવી દેખાઈ છે સમાજવાદી પાર્ટી.
બે નગરપાલિકાઓ.
હા, રાણાવાવ નગરપાલિકા પણ અત્યારે સમાજવાદી પાર્ટી એટલે કે અમારી સાયકલ ઉપર કાંધલ જાડેજાના નામ ઉપર અને કુતિયાણા બેઠક પણ કાંધલ જાડેજાના નામ ઉપર. અને જે એકચક્રી શાસન, જે લોકોએ વિકાસ કોઈ પણ જાતનો નહોતો કર્યો, એ એ માટે એ લોકોએ એમને હાર પામવું પડ્યું છે. અને હવે આવતા પાંચ વર્ષમાં અમારા તરફથી નગરપાલિકા એટલી સરસ રીતે ચાલશે કે લોકોને કોઈ પણ જાતની ફરિયાદ નહીં રહે.